નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News માં. હું છું રિપોર્ટર કૌશિક. આજરોજ Jankalyan Charitable Trust Khadana દ્વારા 36માં ભવ્ય સમૂહ લગ્નોત્સવનું પ્રથમ વખત ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના દેગામ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 51 નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આયોજક સમિતિ દ્વારા ખૂબ જ સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં સમાજબંધુઓ જોડાયા હતા. કાર્યક્રમની સંપૂર્ણ વિગત પ્રમુખ શ્રી કે. એમ. ઠાકોર સહિત અન્ય મિત્રો દ્વારા આપવામાં આવી હતી.
કે. એમ. ઠાકોર, ઓબીસી પ્રમુખ.
કઈ સંસ્થા દ્વારા અહીંયા શું કાર્યક્રમનું આયોજન?
Jankalyan Charitable Trust Khadana સંચાલિત સમૂહ લગ્ન આયોજન, ફક્ત 1 રૂપિયામાં દીકરીના લગ્ન, દેગામ ક્ષત્રિય સમાજ, દેગામ પરિવાર.
આજે શું કાર્યક્રમ યોજાવાનો સમગ્ર દિવસ દરમિયાન?
સમગ્ર દિવસ મુજબ સવારમાં મંડપ મુહૂર્ત, ગણપતિ આગમન અને સમાજની દીકરીના હિન્દુ રીત રિવાજ મુજબ સમાજની દીકરીના અગ્નિની સાક્ષીએ લગ્નનું મુહૂર્ત અને લગ્ન પણ અહીંયા કરાવીએ છીએ.
કેટલા યુગલોના લગ્ન છે?
આજે 51 દીકરીના લગ્ન છે.
આ કેટલામો સમૂહ લગ્ન છે?
આ 36મો સમૂહ લગ્નનું આયોજન છે.
આજે સમાજને સાહેબ શું મેસેજ આપશો આ કાર્યક્રમ?
સમાજને એક મેસેજ છે મારો કે મારો સમાજ, મારો પરિવાર, ક્ષત્રિય સમાજ આન બાન શાન. આજે સમાજની અંદર ઘણા બધા કુળ રિવાજો ચાલી રહ્યા છે. આ સમાજને કુળ રિવાજો નાબૂદ કરવા માટે અમે ડોર ટુ ટુ અને તાલુકા વાઇઝ, જિલ્લા વાઇઝ સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ અને સમાજને સાથ અને સહકાર અમને આપે છે અને સમાજના કુળ રિવાજો પણ ધીમે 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 નાબૂદ થઈ રહ્યા છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
અરવિંદભાઈ દામાભાઈ ગોહિલ.
અરવિંદભાઈ, શું જણાવવા માંગશો, આ સમાજ દ્વારા અહીંયા શું કાર્યક્રમ સંસ્થા દ્વારા થાય છે?
આ સમાજ દ્વારા અમે જે કાર્યક્રમો કરીએ છીએ, અમારું આખું Jankalyan Charitable Trust આણંદ અને ખેડા જિલ્લા માધ્યમથી શરૂ છે. આ જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી અમે આ સમાજની અંદર કુરિવાજો હોય, આરોગ્ય વિષય હોય, શિક્ષણ વિષય હોય, આવા અનેક વિષયો સાથે અને દરેકને સાથે જોડીને અને આ વિષયો લઈને અમે સમાજની વચ્ચે જઈએ છીએ અને સમાજની વચ્ચે રહીને આ એક સમૂહ લગ્નના માધ્યમથી અમે દરેકને મળીને આ તમામ વ્યવસ્થાના ભાગીદાર બનીએ છીએ અને સમાજ એની અંદર અમારી સાથે જોડાય છે અને આ તમામ વ્યવસ્થાના અમે ભાગીદાર છીએ.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ કૃણાલ પટેલ.
કુણાલભાઈ, શું જણાવવા માંગશો, આજના દિવ્ય દિવસે અહીંયા આયોજન છે આપના ગામ ખાતે?
Jankalyan Charitable Trust દ્વારા આજે આયોજિત સમસ્ત દેગામ ક્ષત્રિય ગામ સમૂહ લગ્ન મહોત્સવ પ્રથમ વખત અમારા ગામમાં ક્ષત્રિય લગ્ન મહોત્સવ થઈ રહ્યો છે. સમગ્ર ગામમાં આનંદની લાગણી છે.
એક સારા વિચાર સાથે આ આયોજનનું અમે દેગામમાં ક્ષત્રિય સમાજનો સમૂહ લગ્નોત્સવનું આજે પ્રથમ વખત આયોજન કર્યું છે, જેથી અમે પણ હર્ષની લાગણી અનુભવીએ છીએ. અમારો સમાજ, અમારો ક્ષત્રિય સમાજ મૂળ કરીને અમારા ગામની દીકરીઓ જે ગરીબ વર્ગની છે, જેના પિતા ગેરમાર્ગે દોરાય અને ખોટા ખર્ચમાંથી બચી જાય તે હેતુથી આજે અમે પ્રથમ વખત જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટના દ્વારા તેમના સાથ સહકારથી પ્રથમ વખત દેગામ ગામે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. અને આજથી અમે એવો નિર્ણય કર્યો છે કે આવતા વર્ષો વર્ષ સુધી અમારા ગામની દીકરીઓ, આસપાસની દીકરીઓ ફક્ત એક રૂપિયામાં દીકરીના લગ્ન કરાવી આવા ને આવા પ્રસંગો કરીશું. સમાજને કુરિવાજોથી અમે બચાવીશું.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
વનરાજ પરમાર.
વનરાજજી, શું જણાવવા માંગશો, આજે કેવો હર્ષોલ્લાસ આનંદ આ કાર્યક્રમને?
આજે હું એવું જણાવવા માગીશ કે સૌ પ્રથમવાર મારા દેગામ ગામની અંદર ક્ષત્રિય સમાજ અને જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે પ્રથમ સમૂહ લગ્ન થઈ રહ્યો છે. મને એવો એક ખુશીનો આનંદ થઈ રહ્યો છે કે મારું ગામ, મારો સમાજ આજે જે સમાજના નાબૂદ કુરિવાજથી બચી અને આજે સમૂહ લગ્નમાં જોડાયો છે અને 51 નવયુગલ દંપતીને અહીંયાથી કન્યાદાન કરી અમને એવી ખુશીનો આનંદ અનુભવે છે કે અમે વર્ષો વર્ષ દર વર્ષે અમે સમૂહ લગ્નનું આયોજન કરી અને માત્ર 1 રૂપિયામાં જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માત્ર 1 રૂપિયામાં દીકરીના લગ્ન કરીશું.
શું નામ છે આપનું?
જયંતિભાઈ ચૌહાણ, માજી સરપંચ, ત્રંબોવાડ.
જયંતિભાઈ, આટલું સુંદર આયોજન, શું જણાવશો?
બહુ સરસ આયોજન થયું છે આ દેગામ ગામની અંદર. પાવન ધરતી પર ફર્સ્ટ વાર, પહેલી જ વાર આ સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે. અહીંયા ફક્ત ને ફક્ત એક જ રૂપિયામાં લગ્ન દીકરીનો થઈ રહ્યો છે. અમે ખૂબ આનંદ છીએ.